નમસ્કાર, આપ જોઈ રહ્યા છો New Bharat News અને હું છું ધ્રુવી. ગતરોજ Arvalli જિલ્લાના Modasa માં આવેલી એન્જિનિયરિંગ કોલેજના પ્રોફેસર મનીષ ચૌહાણે એક અઠવાડિયામાં ત્રણ વિદ્યાર્થીઓને બીભત્સ માંગણી કરતા મેસેજ કરવામાં આવ્યા હતા. આ મામલે કોલેજમાં વિદ્યાર્થીઓ દ્વારા ઉગ્ર રીતે વિરોધ કરવામાં આવ્યો હતો, જે બાદ આ લફંગ પ્રોફેસરની ધરપકડ કરી લેવામાં આવી છે. ઘટનાની મળતી માહિતી અનુસાર ગતરોજ Arvalli જિલ્લાના Modasa માં આવેલી એન્જિનિયરિંગ કોલેજના પ્રોફેસર મનીષ ચૌહાણે એક અઠવાડિયામાં ત્રણ વિદ્યાર્થીનીઓને બીભત્સ માંગણી કરતા મેસેજ કરવામાં આવ્યા છે. આરોપી મનીષે પ્રથમ વર્ષની વિદ્યાર્થીનીઓ પાસે બીભત્સ માંગણી કરતા મેસેજ કર્યા હતા. આ સાથે જ તેને વિદ્યાર્થીને પાસ કરાવી આપવાની પણ લાલચ આપી હતી. જે બાદ આ સમગ્ર ઘટનાની જાણ વિદ્યાર્થીઓને થતા તેઓએ કોલેજ પરિસરમાં ઉગ્ર રીતે રજૂઆત કરી હતી. આ સાથે જ વિદ્યાર્થીઓ દ્વારા કોલેજમાં હોબાળો મચાવી પ્રોફેસર સામે કડક કાર્યવાહીની માંગ કરવામાં આવી હતી. આ મામલે કોલેજના આચાર્ય દ્વારા કડક કાર્યવાહીની બાહેધારી આપવામાં આવતા મામલો શાંત પડ્યો હતો. આ અંગે પોલીસ મથકે છેડતીની ફરિયાદ નોંધાઈ હતી, જે બાદ પોલીસ દ્વારા કડક કાર્યવાહી કરતા તાત્કાલિક ધોરણે એન્જિનિયરિંગ કોલેજના પ્રોફેસર મનીષ ચૌહાણની ધરપકડ કરી લેવામાં આવી છે. ફરિયાદ નોંધાયા બાદ Modasa ટાઉન પોલીસે ગણતરીના કલાકોમાં જ આ લફંગ પ્રોફેસરને ઝડપી લીધો છે.
Arvalli જિલ્લા પોલીસ વડા શ્રી મનોહરસિંહ જાડેજા સાહેબનાઓએ Arvalli જિલ્લામાં મહિલા વિરુદ્ધ બનતા ગુનામાં તાત્કાલિક કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ. ગઈકાલે Modasa ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ Government Engineering College, Shamlaji Road, Modasa ખાતે આરોપી પ્રોફેસર મનીષ શિવલાલ ચૌહાણ, રહેવાસી પાલનપુરના હોય, ફરિયાદીની દીકરીની છેડતી કરેલી હોય, જે બાબતે Modasa Town Police Inspector Shri T B Vala તથા પોલીસ સ્ટાફ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયેલ અને ફરિયાદીની ફરિયાદ લઈ ગુનો રજીસ્ટર કરી અને આરોપી પ્રોફેસરની ગણતરીના કલાકોમાં ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરેલ છે.